મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ફરી પાછા આપણે બ્લોકમાં આવી ગયા છે. આજે આપણી તબિયત એકદમ મસ્ત છે. જય સ્વામી, જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નમી શરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી. શરણે શીશ ધરાતે, શરણે શીશ ધરાતે, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા તિજ કુળ તનુ ધારી, પ્રભુ તિજ કુળ તનુ ધારી. પામર પતિત ઉધારા, પામર પતિત ઉધારા. અગણિત નર નારી નીચ નીચ નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ શરણે, 68 તીરથ શરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પરગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટે, કાળ કરમથી છૂટે, કુટુંબ સહિત તરશે આય અવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે શ્રીજી. પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ સ્વામી મહારાજની જય, મહારાજની જય, નારાયણ દેવની જય, એમ દેવની જય.
મહારાજની જય, રમણ દેવની જય, મહારાજની જય, દેવની જય, હર મહાદેવ.
નમઃ પાર્વતી પતે.
હર મહાદેવ.
રિદ્ધિ સિદ્ધિ સહિત પધારજો ગૌરી ગણેશ, સહકુટુંબ સહિત પધારજો બ્રહ્મા વિષ્ણુ મહેશ.
વિષ્ણુ હે ખેતલિયા દાદા.
જય ખેતલિયા દાદા.
ચાલો એ.
મારી મમ્મીને આજે સારું જ છે, બાટલા ચડી ગયા. હવે કૈસા રેલે? તો સામે લાકડા ખડકી દીધા, આ બાજુ હતા ઈ. ગમતી. જો ભેંસ દોવાનો વારો આવી ગયો. આજે પાછો એક બાટલો ચડાવવાનો બાકી જ છે. મજા આવે ને બાટલો ખાવાની? હે, મજા આવે ને? હા હા, બોલ. હો ઓય દુર્ગી, બોલે. અહીં કા દવેશમાં પપ્પા. જીબડો કાઢ, જીબડો.
જો મિત્રો, આપણી ગાયો કેવી બેઠી છે. જો, લક્ષ્મી છે, આ ગંગા છે, મારી ગંગા, આ લક્ષ્મી છે, ગોપી છે, સેજલ છે, કાબર છે, ગોપીની માં છે ને કાબર. આ છે લક્ષ્મીની વાછરી તોરલ. અહીંયા જરી પૂનમ, આ પૂનમ બીજી વાછરી. અને અહીંયા છે કૃષ્ણા.
તો કાબરી છે, એ કૃષ્ણા છે, કાબર કાબર જરી કાબરી કૃષ્ણા, ત્રણ વાસળી છે. જોઈ શકો તો. ગામડાનો સવાર સવારનો નજારો જોઈ શકો છો. એ ચકલીના કલરવ હોય, ચકલીના. ચાલો, ચાની ભાખરી જમી. હાલો જમવા. ચા, ભાખરી, ચા જમી છે. ગાયો ભેગી ચરવા આપણે. એ ગાયું હેઠે માદળું હવે સાફ કરવાનું છે આપણે આજે. જોઈ શકો છો, આજે સાફ સફાઈ બાકી છે હજી. રાવણ, રાવણ, રાવણને તડકો લાગી. જોઈ શકો છો મિત્રો, સાફ સફાઈ કરી નાખી આપણે બધી બાકી છે. આજે કુંડી પણ આખી ભરી લીધી છે. એમાં છે ને માછલા છે એટલે. અત્યારમાં આપણે ઘરની સાફ સફાઈ પણ કરી નાખી છે, બતાવી તમને. જોઈ શકો છો, આજે તો કચરા પોતા બધું સાફ સફાઈ કરેલી, કારણ કે આજે આપણી તબિયત મસ્ત હતી, તો પછી આજે થોડું જાજુ તો કામ કરવું જ પડે ને આપણે. જોઈ શકો છો.
મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે. આપણે કામકાજ બધું આજે કરી નાખ્યું છે. કચરા પોતા, વાસણ, કપડાં બધું સાફ સફાઈ થઈ ગઈ છે. અમારે જેનિશાબેન ભણીને પણ આવી ગયા છે રિસેસમાં અને આપણે રસોઈ બનાવવા મળ્યા છે. રસોઈમાં બનાવી છે અડદની દાળ અને બાજરીના રોટલા. રોટલા બનાવવાના છે. અડદની દાળ બની ગઈ છે. બપોરનો સમય થઈ ગયો છે. આપણે અડદની દાળ, બાજરીના રોટલા બનાવી નાખ્યા છે. બતાવી અડદની દાળ, બાજરીના રોટલા તો જમવા આવી ગયા છે ખેતરથી.
મારે ઓલો આવે છે હો, રાખો.
વાગી ગયા છે બપોરના 3:15 અને વરસાદ થઈ ગયો છે આપણે ચાલુ. જોઈ શકો છો, બધું છે ધબધબાટી બોલાવા. ગાડી પલ્લે છે પણ આપણથી કાંઈ લેવાય નહીં. ગાડી જો આપણી પલ્લેમાં નીણ ભરી છે લીલું, પણ કેમ લેવી, લેવાતી નથી કાંઈ. ઠંડ તો બાંધી દીધા, નીણ નાખી દીધી. એક ગાય ઘરે વહી આવી, ગાયને નીણ નાખી દીધી છે આપણે. જો ગાડી આમ તેલાના ખાનામાં મૂકે પણ આપણથી કાંઈ લેવાય નહીં. ને વરસાદ થઈ ગયો ચાલુ. ખેતર ગયા છે બધા ટ્રેક્ટર રાખવા. વરસાદ કે મારું કામ. જોર લગા કે હૈયા, જોર લગા કે. અરે વાહ, અરે વાહ, વાહ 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 વાહ. ભાઈ પલ્લીને આવ્યા છે બળદ ગાડું લેવા. જોર લગા કે હૈયા, જોર લગા કે. હું વાત છે, જો પલ્લીને આવ્યો ખેતરથી. કેવો વરસાદ હતો?
ખબર નહીં.
તે તું પલ્લો કેમ એટલો બધો? ગાયો માટે ખાણ તૈયાર થઈ ગયા છે. ગાયો પણ આવી ગઈ છે, ભેંસો, ગાયો ચરીને પણ આવી ગઈ છે. જોઈ શકો છો. ગાયો ભેંસો ચરીને આવી ગઈ છે. પિન્ટુ છે મારી, પિન્ટુ, પિન્ટુ, મારી પિન્ટુ બચ્ચું દેવાની છે, બચ્ચું. શામુ ને રામુ, કૃષ્ણા, લક્ષ્મીની બચ્ચી, મિસુડી, રવિ, ગોરલ. ગોરલ છે જો મારી ગોરલ.
દુર્ગી, દુર્ગી, ગાંડી ની હાવ બે કાઈ દો. દુર્ગીન મમ્મી. હા, ગદ્દુ. હા, ગંગા, મારી ગંગુ થાય છે જો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. ગાયો માટે સપોર્ટ કરજો પ્લીઝ. અમારા બ્લોગ જોજો, પૂરા જોજો. લક્ષ્મી, લક્ષ્મી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. મારી ગાયો માટે સપોર્ટ કરજો અમને. જય ગૌ માતા, જય સ્વામિનારાયણ.